ગુજરાતી પત્રકાર જગતના એક પત્રકારનું મોત થયું છે, ત્યારે શુક્રવારે તેઓ ઘરેથી નીકળ્યા હતા અને ત્યારબાદ બીજા દિવસે તેમનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે પોલીસે સમગ્ર મામલે તપાસ કરીને તેમના મૃત્યુને લઈને આત્મહત્યા હોવાનું તારણ સમજાવી રહી છે. ત્યારે તેમના પરિવારજનો દ્વારા આજે ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે અને આ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવે તેવી રજૂઆત પણ કરી છે અને ચિરાગના મોતને લઈને ન્યાય મળે તેવી અપેક્ષાઓ પણ તે રાખી રહ્યા છે. તો સંવાદદાતા મેહુલ દેસાઈ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મેહુલ, ગુજરાતી ઇલેક્ટ્રોનિક મીડિયાના એક પત્રકારનો મોત થયું છે. તેઓ ઘરેથી નીકળ્યા હતા, ત્યારબાદ તેમનો મૃતદેહ મળ્યો અને સમગ્ર પોલીસ તપાસમાં આ મૃત્યુને આત્મહત્યાનું કારણ સમજાવવામાં આવી રહ્યું છે. ત્યારે હવે પરિવારજનોની માંગણી છે કે તેઓ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે અને તેમણે કહ્યું છે કે ન્યાયિક તપાસ થાય. મેહુલ, શું લાગી રહ્યું છે આ સમગ્ર મામલે? એક પત્રકારનું મૃત્યુ થવું ખરેખર તો ગંભીર પ્રશ્ન ત્યાં જ છે. ત્યારબાદ આ સમગ્ર મામલાને હત્યા છે કે આત્મહત્યા તેનું સાચું તારણ બહાર ના આવવું, પરિવારજનોને ગૃહ રાજ્યમંત્રી સુધી પહોંચવું પડે ત્યાં સુધી તંત્ર સાચી વાસ્તવિકતા બહાર ના લાવી શકે. મેહુલ, શું કહી શકાય?
જે ભાઈ જયમીન છે તેમની સાથે વાતચીત કરશું. જયમીનભાઈ, અત્યારે હાલ જે ચિરાગની જે મૃત્યુ થયું છે, આપ ગૃહ રાજ્યમંત્રીના ઓફિસમાં મળવા માટે આવ્યા છો, આપે શું રજૂઆત કરી, તમારી માંગણી શું છે પરિવારજન તરીકે?
પહેલાં તો અમારી માંગણી એ છે કે અમારો જે કેસ ચાલુ છે અત્યારે પોલીસ જોડે, પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, બરોબર, એ એના બરોબર જ છે એના, પણ અમારી એવી માંગ છે કે અમારો જે કેસ છે અમારા ભરતનો, એ પોતે ક્રાઇમ બ્રાન્ચ આનો કેસ હેન્ડલ કરે, એ પહેલી તો પ્રથમ માંગણી છે. અને ત્રણ એક દિવસ થઈ ગયા તે હજુ સુધી કોઈ એનો ક્લુ મળ્યો નથી. એક પોલીસ માટે પણ એક એવી અનુભૂતિ કહેવાય કે ત્રણ ત્રણ દિવસ સુધી કોઈ કેસ સોલ્વ ના થાય એ અશક્ય વસ્તુ છે સાહેબ. અને મારો બ્રધર એ પોલીસ પાછું એવું કહે છે કે આત્મહત્યા એ એ બાજુ એ જઈ જ ના શકે સાહેબ. એનું એવું વ્યક્તિત્વ જ નથી. એના કોઈ એના ફ્રેન્ડ સર્કલ પૂછો, એના રિલેટિવ્સ પૂછો કે એના કલીગ્સ જે જગ્યાએ નોકરી કરતો હતો એ બધી જગ્યાએ પૂછી શકો તો એ શક્ય જ વસ્તુ નથી સાહેબ. કારણ કે સાહેબ એનું વ્યક્તિત્વ એ પ્રકારનું છે ને એને કંઈ પણ કરવાનું હોય ને તો પહેલાં મને પૂછતો જ કે બ્રધર મારે આવું છે ને આવું, અમારા માટે એક આઘાતજનક કેસ છે કે એના જોડે આવું થયું એમ. એટલે અમારી પહેલાં તો માંગ એવી છે કે આ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે ને આમાં નિષ્ફળપણે કોઈ પણ સત્ય બહારમાં બહાર આવવું જોઈએ.
અત્યારે પરિવારજનોની સ્થિતિ શું છે? કારણ કે વાત કરી કે એમના માતા અત્યારે હજુ આઘાતમાં છે.
હા
તમારી માંગણી શું છે કે અત્યારે જે તપાસ થઈ રહી છે એમાં પોલીસ ઝડપ લાવે?
હા બસ અત્યારે જે તપાસ થઈ રહી છે એમાં જે પોલીસ છે બરોબર એ વધારેમાં વધારે ઝડપથી કેસ સોલ્વ કરવાનો પ્રયત્ન કરે. અને હું તો કહું છું અમને કોઈ પણ સત્ય બહાર આમાં ઝડપી આવે તો અમને પણ થોડીક, અને આના પાછળ જે પણ હત્યારો હોય એને છોડવામાં ના આવે તો બહુ સારામાં સારું. કારણ કે જો જે પોલીસ તપાસ કરી રહી છે એ બહુ થોડીક ધીમી ગતિએ છે, એટલા માટે અમારે અહીંયા ગૃહપ્રધાન સુધી આવવું પડ્યું.
તમારું ત્રણ ચાર જણનું પરિવાર છે, તમારા માતા સાથે સીધો સંબંધ ચિરાગ છે, તે નાનો ભાઈ હતો આપનો.
હા
અત્યારે એમની સ્થિતિ કયા પ્રકારની છે?
મારા
એમની સાથે છેલ્લે જ્યારે કોઈ વાતચીત થઈ, ચિરાગ જે દિવસે આ ઘટનાક્રમ થયો છે એ દિવસે શું સ્થિતિ હતી?
એ દિવસે બપોરે અમે બધા ભેગા મળીને જમ્યા છીએ. ત્યારબાદ હું મારા સ્કૂલ જવા નીકળ્યો છું અને ત્યારબાદ એ ત્યાં ઘરે જ છે, નકર એવું કંઈ પણ હોય. અને મારા માતા તો કેવું ખબર, મારા બ્રધરના જે આ થયું છે એનાથી શોખથી તૂટી ગયા છે પૂરા. એ હવે ત્રણ દિવસે પોતે પાણી પણ એવું નથી પીતા કે કે મને પાણી ગળે ઉતરતું જ નથી એમને, એટલા તૂટી ગયા છે. કારણ કે મારા બ્રધર સવારથી લઈને જ્યાં સુધી નોકરીથી પાછો આવે રાતે, મારા મધર જોડે વધારે કનેક્ટેડ હતો સર. એના માટે મને એવું લાગે છે કે આની ઝડપીમાં ઝડપી જો કોઈ નિર્ણય આવે તો વધારે સારું.
તમારી જોડે કોઈ એ દિવસે છેલ્લી વાતચીત થઈ હોય જે તમને યાદ હોય, અથવા ફોન ઉપર તમારો સંપર્ક થયો હોય, ત્યારબાદ શું સ્થિતિ થઈ હતી એવું કંઈ?
એ બસ અમે જમવા બેઠા એ જ સાહેબ, અને અમે પોણા પાંચ વખતે, મેં પોણા પાંચે તો સાહેબ મારે વાત થઈ છે બરોબર, તો એ મારા સાથે વાત પણ કરે છે. એવું કંઈ અમને લાગતું નથી કે આ એ સુસાઇડ કે તરફ જઈ શકે એમ, એવો કોઈ એવિડન્સ જ નથી અમારા જોડે.
એટલે છેલ્લે જ્યારે વાત થઈ હતી ત્યારે એકદમ સ્વસ્થ રીતે વાત કરવા?
સ્વસ્થ, હા, સ્વસ્થ રીતે એને જનરલ આપણા બ્રધરની વાત કરી એ રીતે જ મારા જોડે વાત કરી છે પોણા પાંચ વાગે આસપાસ. એટલે એવું કંઈ શક્ય જ નથી સાહેબ આમાં, એ લોકો વિચારી રહ્યા છે એ પ્રમાણે.
એમના અન્ય પરિવારજન છે જે તેમના ગામથી આવ્યા છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. શું તમને લાગે છે અત્યારે જે ઘટનાક્રમ થયો છે, હવે ગૃહ રાજ્યમંત્રીની ઓફિસમાં પણ આપ મળ્યા છો, હવે શું માંગણી છે, તમારું શું કહેવું છે?
માન્ય મનો આપણા જે માન્ય ગૃહમંત્રી સાહેબ સાહેબ જો અમે આવ્યા હતા આજે, એક આવેદનપત્ર સાહેબને આપવું હતું. સંજોગ વખત સાહેબ પ્રવાસમાં હોય મળી શક્યા નહીં, એટલે માન્ય સાહેબના પીએ શ્રી મનોજભાઈ સાહેબને મળ્યા. મનોજભાઈ સાહેબે અમને આશ્વાસન આપ્યું કે આ કેસનું કોઈ પણ સંજોગે તપાસ ચાલે છે. એટલે અમારે તો સાહેબનું માં જે કીધું એ પ્રમાણે અમે હાલ તો વિશ્વાસ રાખવો જ પડે. સાહેબને એવું કહેવું તો અમે તો કીધું સીબીઆઈને તપાસ કરાવો, પોલીસ તો એની રીતે તપાસ કરતી હશે કદાચ, પણ અમને જે ન્યાય મળવો જોઈએ તાત્કાલિક. તો ત્રણ ત્રણ દિવસ થયા, મધર તો બિચારા પાણી પણ લેતા નથી. એક આઘાત એટલો લાગ્યો છે સાહેબ. અને અમારા ગામ દેણપ ગામ છે, ગામમાં આ ભાઈનું કુટુંબ એવું છે સર કે કોઈ જાતનો એ વખાણો નહીં, કોઈ જાતનો ઝઘડા નહીં, ગામ આખું સ્થાપ્ત છે કે આ કુટુંબને આવું બન્યું કેમ? આશા રાખીએ માનનીય ગૃહમંત્રી સાહેબ અમને કોઈ પણ રીતે ઊંડા જઈને આ કેસનો ન્યાય આપે તો જ અમને લાગે કે આ ગુજરાત સરકાર અમારું એક ગરીબ માણસનું કામ કર્યું કહેવાય.
એટલે પરિવાર એવું ઈચ્છી રહ્યો છે કે ઝડપી તપાસ થાય.
ઝડપમાં ઝડપ તપાસ થાય અને અમને ઝડપી ન્યાય મળે, એટલે ભવિષ્યમાં પણ આવો કોઈ બનાવ ન બને, સરકારે એવો નમૂનો બતાવે.
જમીનભાઈ, આપને પૂછવા માંગીશ, અત્યારે હાલમાં પોલીસ છે કયા પ્રકારે આપની સાથે સંપર્કમાં હશે? લગભગ ત્રણ દિવસ થઈ ગયા છે, કેસના સંબંધે પોલીસ તરફથી શું પ્રતિક્રિયા મળી રહી છે?
એટલે પોલીસ તો મને એટલું જ કહે છે, ઝાલા સાહેબ છે અમારા પીઆઈ નિકોલના, બહુ સારા એવા વ્યક્તિત્વ છે, પણ એ મને એટલું જ કહી રહ્યા છે કે કેસમાં જયમીનભાઈ આપણે તપાસ કરી રહ્યા છીએ, પણ અમને એવો કોઈ ક્લુ અત્યારે મળી નથી રહ્યો એમ. બીજા અમારે અક્ષય રાજ કરીને છે, અમારે ત્યાં કંઈક પોલીસ અધિકારી છે, એ પણ એમના જોડે મારે સવારે વાત થઈ, પણ એ કહે છે કે અમે સિત્તેર એંસી ટકા સુધી તો કેસમાં જઈ રહ્યા છીએ, પણ અમને કોઈ એવો ક્લુ મળી નથી રહ્યો. પણ સાહેબ ત્રણ દિવસ શક્ય નથી કોઈ ક્લુ મળી રહ્યો. એટલે આ લોકો તપાસ તો કરી જ રહ્યા છે, સારું એવું કામ કરી રહી છે પોલીસ પણ, પણ આમાં સર ઝડપી કોઈ નિર્ણય આવે તો વધારે સારું એમ.
જી, તો જપ્તવ્ય વાત કરવામાં આવે તો તેમનો જે પરિવાર છે તે પરિવાર એ ઈચ્છી રહ્યું છે કે ઝડપી તપાસ થાય, ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસની અંદર જોડાય, જે તપાસ જે ગતિએ જઈ રહી છે તે ગતિથી વધારીને જે તપાસ છે તે કરવામાં આવે, મહત્વના ક્લુ છે તેના ઉપર ચર્ચા કરવામાં આવે તેવી તેમની માંગણી છે. પરિવાર આઘાતમાં છે, શોકમાં છે. તેમના માતા છેલ્લા ત્રણ દિવસથી ભૂખ્યા તરસ્યા છે અને છેલ્લે જે રીતે વાતચીત જયમીનભાઈ સાથે કરવામાં આવી, તેમનું જે નિવેદન છે તે પ્રકારે તેમણે કહ્યું છે કે ચિરાગ સાથે તેમની ફોન ઉપર છેલ્લે વાતચીત થઈ હતી અને બિલકુલ સ્વસ્થ જણાતો હતો. બપોરે પણ તેઓએ ભોજન સાથે લીધું છે, તેમાં પણ તે સ્વસ્થ જણાતો હતો. હવે પોલીસની તપાસ છે તે ઝડપી થાય તેવી તેમની માંગણી છે અને વધુ એક એજન્સી તપાસમાં જોડાય તેવું પણ તેઓ ઈચ્છી રહ્યા છે. જી
મેહુલ, ખાસ કરીને તેમણે જણાવ્યું કે જે પ્રમાણે અને શું એ લોકો જાણવા માંગે છે કે ચોક્કસ ચિરાગના કોલ ડિટેલ્સ માટે પણ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ? મેહુલ, આપના માધ્યમથી અમે જમીનભાઈને પૂછવા માંગીશું. જી મેહુલ.
જયમીન, જબ તમે વાત કરવામાં આવે તો જયમીનભાઈ સાથે ચોક્કસથી આપણે વાતચીત કરીશું, પરંતુ જ્યાં સુધી વાત ChiragPatelની જે કેસ છે તેની તપાસની છે તો ચોક્કસથી સીડીઆર છે, સીડીઆર થ્રુ તેની તપાસ કરવામાં આવી છે અને અન્ય લોકેશન પણ મળ્યા છે. કેટલીક જગ્યાએ ચિલોડા તે ગયા હોય કે કઠવાડા પાસે કોઈ એક મંદિરમાં તેઓ જે છે ગયા હોય, એ પ્રકારના સીડીઆર છે તેને જે લોકેશન છે તે મળ્યા છે. વાત કરવામાં આવે તો જે રીતે જયમીનભાઈએ પણ અગાઉ તેમના જે ભાઈ છે તેમણે કહ્યું તે પ્રમાણે પોલીસ સાથે તેમની વાતચીત સતત તેઓ સંપર્કમાં છે, પણ પોલીસ માત્ર એટલું કહી રહી છે કે તેઓ જે છે ખૂટતી કડીઓ જોડી રહ્યા છે અને તેઓ તપાસ કરી રહ્યા છે, પરંતુ જે રીતે તપાસ જે ગતિએ ચાલી રહી છે ત્યાં તેને લઈને તેઓને પોતાની ક્યાંક ને ક્યાંક નારાજગી છે તે વ્યક્ત કરી રહ્યા છે. તપાસમાં જે સૌ કોઈ જોડાય તેવું તેમની જે ક્રાઇમ બ્રાન્ચ છે તે જોડાય તેવી તેમની માંગણી છે. વિશેષ જપ્તવ્ય વાત કરવામાં આવે તો જે લોકેશન્સ જે મળ્યા છે સીડીઆર થકી એ લોકેશન્સ ખૂબ જ મહત્વના છે અને તેના આધારે પોલીસ છે તે હાલ તપાસ કરી રહી છે. જે અન્ય જે એજન્સી છે તેને જોડાવા માટે પણ ક્યાંક ને ક્યાંક પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. ચોક્કસથી તેમણે માંગણી તો કરી છે ક્રાઇમ બ્રાન્ચની તપાસની, પરંતુ કેટલાક અંશે ક્રાઇમ બ્રાન્ચ પણ ટેકનિકલ જે તપાસ છે તે તપાસ હાલ આ કેસની અંદર કરી રહી છે તેવી પ્રાથમિક માહિતી છે તે મળી રહી છે. જયમીનભાઈને એકવાર ફરી એકવાર આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું. જયમીનભાઈ, આપની સાથે વાતચીત કરવા માંગશું. પોલીસે જે ચિરાગના કોલ ડિટેલ્સના સંદર્ભમાં આપણી સાથે કોઈ વાતચીત કરી છે કે કેમ?
એ કહે છે કે હજુ અમે નીકાળી જ રહ્યા છે કોલ ડિટેલ્સ, એવી વાત કરી છે મારા જોડે.
છેલ્લે ચિલોડાનું લોકેશન હોય કે કઠવાડા પાસે જે બજરંગબલીનું મંદિર હોય ત્યાં તેઓ ગયા હોવાની કેટલીક,
હા, ત્યાં ત્યાં બજરંગબલીનું જે મંદિર છે ત્યાં તો એ પોલીસે મને કીધું કે ત્યાં તમારા બ્રધર આવેલા છે એમ, ત્યાં સુધી વાત કરેલી પોલીસ સીસીટીવી ફૂટેજ
તો અન્ય કોઈ લોકેશન્સની સંદર્ભે હજુ સુધી પોલીસે માહિતી આપી નથી અથવા એમને મળી નથી એવી વાત?
મળી નથી એવી વાત છે કે આગળ જે જગ્યા છે ચિલોડાથી ત્યાં સુધી અમને લોકેશન મળેલું છે, એના પછી રિટર્નમાં એમને કંઈક લોકેશન નથી મળેલું અને ડાયરેક્ટ પછી ટેબલી હનુમાન મળેલું છે એમનું લોકેશન, ત્યાં સુધી મારા જોડે વાત થયેલી છે.
તો ચિલોડા અને ટેબલી હનુમાન જે કઠવાડા પાસે છે, જપ્તવ્ય ત્યાંના જે માહિતી છે તે હાલ પોલીસને મળી છે અને તે પરિવારજનો સાથે તેમને વાતચીત પણ કરી છે, પરંતુ જે ગતિએ તપાસ થવી જોઈએ તે તપાસને લઈને ક્યાંક ને ક્યાંક પરિવારજનો છે તે પોતાની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને પોલીસ આ મામલે ઝડપથી તપાસ કરે તેવી તેમની માંગણી છે અને એક ઉદાહરણ બેસાડે તેવું પણ તેમનું માનવું છે. જી.